ગેરકાયદેસર હેરોઈન તથા અફીણ માદક પદાર્થના જથ્થા સાથે એક ઇસમને પકડી પાડતી SOG Gandhidham. માનનીય પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ દ્વારા જિલ્લામાં No Drugs in East Kutch campaign અંતર્ગત ગેરકાયદેસર કેફી અને માદક પદાર્થના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા તથા ગેરકાયદેસર માદક પદાર્થના કેસો શોધી કાઢવા મળેલ સૂચના આધારે એસઓજીની ટીમ ભચાઉ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન સાથેના એએસઆઈ પુંજાભાઈ વસ્તાભાઈ ચાડ તથા એએસઆઈ અશોકભાઈ જુમાભાઈ સોંધરા નાઓને મળેલ ખાનગી બાતમી હકીકત અન્વયે મોરબીથી સામખિયાળી તરફ આવતા રોડ શિકારપુર ખાતે આવેલ હોટલ અનમોલ હોટલ પટ્ટી તરણ તારણનો સંચાલક હરનેકસિંહ ઇન્દ્રજીતસિંહ પોતાના કબજા ભોગવટાની હોટલમાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થનો જથ્થો રાખી ગેરકાયદેસર રીતે વેચાણ કરતો હોય, જેથી સદરહુ જગ્યાએ રેડ કરી તપાસ કરતા સદરહુ ઈસમ પાસેથી માદક પદાર્થ હેરોઇન તથા અફીણનો મુદ્દામાલ વેચાણ અર્થે રાખી મળી આવ્યો હતો, જેથી મજકૂર ઈસમ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરાવી આગળની કાર્યવાહી અર્થે સામખિયાળી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આરોપી છે હરનિકસિંહ ઇન્દ્રજીતસિંહ જાતે ખેરા, ઉંમર વર્ષ અઠ્યાવીસને પકડી પાડવામાં આવ્યો છે. તેમની પાસેથી મળી આવેલો મુદ્દામાલ હેરોઇન વજન પાંચ ગ્રામ જેની કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર, અફીણ વજન ઓગણીસ ગ્રામ જેની કિંમત રૂપિયા ઓગણીસ હજાર, મોબાઈલ ફોન નંગ એક જેની કિંમત રૂપિયા પાંચ હજાર, રોકડા રૂપિયા ચોર્યાસી હજાર તેમજ ડિજિટલ વજન કાંટો કિંમત રૂપિયા પાંચસો, આધાર કાર્ડ નકલ એક તેમજ હોટલ ભાડા કરાર એક તેમજ ચૂંટણી કાર્ડ એક, આમ કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાવન હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં police inspector V P Ahir S O G તથા police sub inspector K J Vadher Samakhiyali police station તથા એસઓજી સ્ટાફ જોડાયો હતો.